એક રૂપિયો, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 40 રૂપિયા, 445, 44, 50, 52, 54, 55, 60, 60 રૂપિયા, 460 બોલો, 460, 60 રૂપિયા, 62, 63, 65.
469 રૂપિયા.
40, 50, 52, 55, 60, 61, 65 રૂપિયા, 365, 70, 72, 75, 375, 76, 80, 85, 90, 92, 95, 99, 400, 400 રૂપિયા, 1, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 રૂપિયા, 410,
410 રૂપિયા.
25, 25 રૂપિયા, 50, 50 રૂપિયા, 350 બોલો, 350, 350, 50 રૂપિયા, 51, 52, 55, 60, 55 રૂપિયા, 60, 61, 62, 73, બોલો, 372, 72 રૂપિયા, ત્રણ વાર 80, 80 રૂપિયા, 285, 285 બોલો ભાઈ, 60, 90, 95, 300, 2, 5, 10, 12, 15, 15 રૂપિયા, 315, 16, 17, 18, 20, 21, 22, 24, 25, 26, 30, 30 રૂપિયા, 331, 32, 35, 35 રૂપિયા, 336, 40, 439, 339, 40, 340, 41, 42, 43, 44, 45, 46, રૂપિયા, 346 રૂપિયા,
હાલો.
346.
હાલો ભાઈ, 33, 33.
હમણાં 5.
33 ઠેલા.
રૂપિયા, 350 બોલો, 81, 81 રૂપિયા, 381, 82, 82, 300 ને 83, 83, ચોરા, 85, 86, 88, 89, 90, 92, 95, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12 રૂપિયા, 412 બોલો, 12.
22 રૂપિયા સમજો, 22 રૂપિયા, 22.
ઉભા રહેજો સાહેબ,
20 રૂપિયા છે, 22 રૂપિયા.
ઉભા રહેજો.
હા, મોટા માલ, મોટા માલ.
400,
428 રૂપિયા. દેશી માલ છે.
235, 40, 50, 55, 60, 61, 61 રૂપિયા, 265, 65, 70, 85, 85, 90, 95, 99 રૂપિયા,
299.
300 બોલવું ભાઈ, કોઈને એક એક રૂપિયો, 301 બોલવું, બે બે રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 42, 343, 44, 50, 52, 54, 55, 60, 61, 61 રૂપિયા, 61, ત્રણ વાર રહીમ, 340.
કેટલી ચાલી છે? 361.
361.
રહીમ, રહીમ.
361,
લોકેશન આલે ને માલ.
300 રૂપિયા, 300 બોલો, એક એક રૂપિયા, 301 બોલવું ભાઈ બોલે. 2, 3, 4, 5, 5 રૂપિયા, 6, 8, 10, 12, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 352, 53, 54, 55, 355, 56, 56, 57, 58, 60, 61, 62, 65, 68, 68 રૂપિયા, 368, 69, 3 વાર જીતેન્દ્ર. હાલો આગળ.
369.
300 રૂપિયા, 61, 5, 20, 25, 30, 35, 50, 55, 60, 61, 61 રૂપિયા, 361, 62, 63, 65, 70, 72, 72 રૂપિયા, 372, 72, 3 વાર
373.
402, 5, 15, 20, 22, 25, 28, 30, 31, 32, 35, 36, 40, 42, 44, 48, 448, 448, 49, 50, 50, 51, 52, 54, 55, 56, 57, 58, 60, 61, 61 રૂપિયા, 62, 63, 65, 68, 68 રૂપિયા, 468, 468 બોલવું ભાઈ બોલે.
ક્વોલિટી માલ છે ભાઈ.
68, 69, 69, 3 વાર ટીબી. હાલો આગળ.
469.
350 રૂપિયા, 50 બોલો, 52, 52, 55, 60, 61, 62, 70, 75, 80, 82, 85, 85 રૂપિયા, 385, 85, 90, 91, 391, 92, 92 રૂપિયા, 93, 94, 95, 96, 97, 98, 99, 401, 1 રૂપિયો, 401, 350 રૂપિયા, 350 બોલવું ભાઈ બોલે. 81, 81 રૂપિયા, 381, 81 રૂપિયા, 82, 85, 86, 87, 90, 88 રૂપિયા, 388, 3 વાર જીતેન્દ્ર. હાલો 350, 350 રૂપિયા, 50 બોલવું ભાઈ બોલ્યા.
હાલો ભાઈ, 59 થેલી.
350, 350 રૂપિયા, 1 51, 51 રૂપિયા, 351, 51 રૂપિયા. હાલો કાલ બોલ છે હવે. હાલો 381 રૂપિયા, 81 બોલવું ભાઈ બોલ્યા. 381, 82, 85, 86, 90, 92, 95, 400, 401, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 407, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 28, 30, 32, 35, 36, 36 રૂપિયા, 436 બોલો.
ભાજી.
37, 38, 39, 41, 42, 44, 444, 45, 45 રૂપિયા, 46, 47, 48, 49, 51, 52, 54, 55, 56, 57, 58, 59, 59 રૂપિયા, 459 બોલો. 3 વાર પીબી.
459.
હલો બા બોલ્યા. 55, 60, 70, 75, 80, 85, 400, 401, 2, 5, 10, 11, 12, 11 રૂપિયા, 411 બોલો. 411, 11, 411, 12, 13, 14, 15, 16, 17, 18, 20, 21, 22, 22 રૂપિયા, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 434, 3 વાર બીબી.
434 રૂપિયા.
52 રૂપિયા, 74, 75, 80, 85, 90, 95, 350 400, 400 રૂપિયા, 401, 1 રૂપિયો, 402, 2, 403, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 29, 400 ને 29, ત્રણ વાર ગાડી.
હલો, ખખડતો માલ છે. હલો, સુપર છે.
હાલો આગળ.
429.
અડી ગઈ કે ભેગો હતો.
350, 350 રૂપિયા, 50 બોલું ભાઈ, 52, 52 રૂપિયા, 381, 81 રૂપિયા,
એ ભાઈ, અહીંયા લો ને યાર.
381 રૂપિયા, 81, 82, 85, 86, 90, 92, 95, 99, 400, 2, 5, 10, 12, 15, 16, 17, 18, 17 રૂપિયા, 417, ત્રણ વાર એનજી. હાલો આગળ.
417.
350 રૂપિયા, 50, 61, 62, 70, 72, 75, 75 રૂપિયા, 376, 78, 80, 82, 85, 86, 89, 90, 92, 392, 3 આગળ. 35 રૂપિયા, 35 બોલો, 36, 336, 40, 41, 41 રૂપિયા, 42, 44, 50, 52, 55, 60, 61, 61 રૂપિયા, 62, 362 બોલો, 63, 65, 67, 69, 69, 70, 74, 75, 75, 78, 79, 80, 82, 85, 385, 86, 81, 90, 92 રૂપિયા, 99, 400, 400 રૂપિયા, 2, 5, 6, 8, 9, 10, 12, 10 રૂપિયા, ત્રણ વાર સીપી.
86. એક કરો.
હાલો, 62 રૂપિયા, 63, 64, 65, 66, 67, 68, 68 રૂપિયા, 468 બોલો, 68, 69, 69.
469 રૂપિયા.
રૂપિયા 300 બોલું ભાઈ કોઈને, 300, 300 રૂપિયા, 300, 300 ભાઈ કોઈને, 300, 120 પેલા છે સાહેબ.
મામા અમને આપી દે.
300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને, 301, 1 રૂપિયો, 301 બોલવું ભાઈ કોઈને, 2, 5, 6, 8, 8, 10, 12, 15, 16, 18, 20, 20 રૂપિયા, 320, ત્રણ વાર હાલો આગળ.
320 રૂપિયા. દેશી માલ છે.
75, 80, 85, 90, 305, 10, 15, 20, 20 રૂપિયા, 320, 22, 22, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા, 336, 37, 38, 39, 39, 39 રૂપિયા, 340, 42, 44, 46, 46, ત્રણ વાર બોન. હાલો આગળ.
346 રૂપિયા.
5, 92, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
38, 300 ને
સુપર માલ છે ભાઈ.
412, 13, 15, 16, 18, 20, 21, 22, 24, 25, 28, 29, 32, 34, 35, 36, 37, 38, 39, 42, 442, 43, 43, 44, 45 રૂપિયા, 45, ત્રણ વાર
445.
340, 340 રૂપિયા, 1, 2, 2 વાર, 342, 45, 50, 52, 54, 54 રૂપિયા, 354, 55, 56, 57, 58, 58 રૂપિયા, 59, 61, 62, 65, 68, 69, 370, 71, 72, 73, 74, 75, 78, 80, 82, 85, 86, 89, 90, 92, 392 બોલો, 92, ત્રણ વાર ગાયક.
તમે આગળ લ્યો હવે.
હાલો આગળ.
392.
250.
હાલો ભાઈ, 27 થેલી.
ભાઈ નૈતિક હાલ નૈતિક. એ હીરા અહીંયા આવી આય. અબ્બાસ હાલ અબ્બાસ.
એને પૂછી લેજે મોહન કેડી વાળા. હા, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને? 300, 301, 1 રૂપિયો, 301 બોલવું ભાઈ કોઈને? 302, 5, 10, 15, 20, 25, 30, 30 રૂપિયા, 330 બોલવું. 30, 31, 31 રૂપિયા, 3 વાર 1 રૂપિયા. રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને? 301, 25, 25, 26, 31, 35, 50, 50 રૂપિયા, 51, 52, 54, 55, 60, 61, 62, 65, 65 રૂપિયા, 65, 67, 68, 69, 369, 70, બોલો 70, 71, 72, 75, 78, 80,
સારું છે, હાલો.
સુપર માલ છે.
82, 85, 86, 89, 90, 92, 393, 54, 95, 96, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 7 રૂપિયા, 408, 8, 9, 10, 11, 12, 13, 14, 14 રૂપિયા, 400
બોલે અબ્બાસ.
સારું છે, હાલો.
એ અબ્બાસ.
બોલો, 14, 15, 15, 16, 17, 18, 19, 19, 19 રૂપિયા, 420, 21, 22, 24, 25, 26, 26, ત્રણ વાર રાજ.
સારું છે ભરતભાઈ. 213 કટ્ટા, હાલો.
426 રૂપિયા.
300, 300 રૂપિયા, 300 બોલવું ભાઈ કોઈને? 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 52, 55, 60, 60 રૂપિયા, 360 બોલવું ભાઈ, 60, ત્રણ વાર
360 રૂપિયા.